ખાનગી શાળા કોલેજના સ્ટાફને ચૂંટણીની કામગીરી સોંપાઈ છે. ખાનગી શાળા કોલેજના સ્ટાફને ચૂંટણીની કામગીરીને લઈને રોષ. ચૂંટણીમાં કામગીરી કરે તો સંસ્થાનો વહીવટ ખોરવાય તેવી સ્થિતિ છે. અગાઉ બે હજાર સત્તરમાં કામગીરી સોંપાતા જાહેર હિતની અહીંયા અરજી થઈ હતી. બે હજાર સત્તરમાં કોર્ટે ચૂંટણી પંચને ડ્યુટી પાછી ખેંચવા આદેશ પણ કર્યો હતો. ટ્રેનિંગના લીધે બાળકોનું શિક્ષણ બગડી રહ્યું છે.
સરકાર પાસે ખૂબ ડિપાર્ટમેન્ટો અને ખૂબ કર્મચારીઓ છે, તો આ લોકોને ફરીથી આપના માધ્યમથી હું રાજ્ય સરકારને વિનંતી કરું છું કે હાઈકોર્ટે કરેલા ઓર્ડરનું અવમાનના કન્ટેમ્પ્ટ ન થાય એ પણ એટલું જ જરૂરી છે. કાલ ઉઠીને કોઈ શૈક્ષણિક સંસ્થા હાઈકોર્ટમાં જશે તો બિનજરૂરી આપે પાછું ખેંચવાનું થશે. એના કરતાં યોગ્ય રસ્તો, હજુ ચૂંટણી આવી નથી, વહેલી તકે વિચારવો જોઈએ.